નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના સૂકા ગામ ખાતે આમ આદમી પાર્ટીની જનસભા યોજાઈ હતી. નર્મદા જિલ્લાના સૂકા ગામ ખાતે લોકો દ્વારા "એક ચાલે ચૈતરભાઈ ચાલેના નારા સાથે નિરંજનભાઈ વસાવા તેમજ તમામ ટીમનું ભવ્ય સ્વાગત કર્યું હતું. જિલ્લા પ્રમુખ નિરંજનભાઈ વસાવાએ સભાને સંબોધી હતી અને સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા, જેમાં તેમણે જણાવ્યું હતું કે જ્યારથી આ નર્મદા ડેમની સ્થાપના થઈ છે ત્યારથી આપણા લોકોનું શોષણ થઈ રહ્યું છે. અને વધુમાં તેમણે કીધું હતું કે નર્મદા ડેમની જ્યારથી સ્થાપના કરવામાં આવી છે ત્યારથી નર્મદા કેનાલ બનાવવામાં આવી છે, પણ એનું પાણી આપણને મળતું નથી. એનું પાણી સૌરાષ્ટ્ર, કચ્છ, ભુજ સુધી જાય છે, પણ નજીકના ગામડાઓને એ પાણી હજી સુધી મળ્યું નથી.
અત્યારે અહીંયા બાજુમાં જ હાઇડ્રો પ્રોજેક્ટ આવે છે, એમાં 18 ગામો જાય છે. ભાઈ, તમારે વિકાસ કરવો હોય તો તમે બોમ્બે જેવી સિટીમાં જઈને કરો, અમદાવાદ જેવી સિટીમાં જઈને કરો. આ અમારા આદિવાસીઓની જમીન છે. અમે જળ, જંગલ અને જમીનના રખવાળા છે. અમે બિરસા મુંડાના વંશજ છે. અમે ચૈતરભાઈ વસાવા એ બિરસા મુંડાનો વંશજ છે. અને આવનારા દિવસોમાં આ અમારા દરેક યુવા સાથી મિત્રોની અંદર હવે ચૈતરભાઈ અને બિરસા મુંડાનું લોહી વહેતું થઈ ગયું છે. એટલે હવે અમે અહીંયા અમારા વિસ્તારમાં એક ફૂટી કોળી પણ તમને જમીન આપવાના નથી. તમે અમારા પ્રાણ લઈ લેશો તો અમે અમારું પ્રાણ આપવા પણ તૈયાર છે, પણ આ જે તમે ભૂતકાળમાં અમારી જમીનો લીધી છે, જે તમે પ્રશાસનને આગળ કરીને તમે અમારો બુલડોઝરો ચલાવ્યા છે, અમારી બહેનોને રોડ પર ઘસેડી ઘસેડી અને તમે આજે ડબ્બા ભરી ભરી અને તમે એમને ખોટા ખોટા કેસો કર્યા છે, પણ આવનારા દિવસોમાં આજે દરેક ગામે ગામ અને દરેક ઘરે ઘરે આજે ચૈતર વસાવા પેદા થઈ ગયા છે. આજે મારે મારા યુવા સાથી મિત્રોને કહેવું છે, હમણાં લગ્ન સિઝન આવશે, 9મી ઓગસ્ટ આવશે, 9મી ઓગસ્ટ ગઈ, ગણપતિ આવશે, દશા માતા આવશે, બધા જ તહેવારો આવશે, પણ હવે સમય આવી ગયો છે આપણા સમાજ માટે અવાજ ઉઠાવવાનો. હવે સમય આવી ગયો છે આપણા સમાજમાં જે અત્યાર સુધી આ ભાજપની સરકાર હોય, આ કોંગ્રેસની સરકાર હોય કે કોઈ પણ સરકાર હોય, આપણા સમાજનું શોષણ કરતી કરતી જ આવી છે. અને હવે જો આપણે નહીં જાગીએ તો આ ચૈતરભાઈ જેવો એક હીરલો આપણાને મળ્યો છે. જો હવે પણ તમે નહીં જાગો તો આવનારા દિવસોમાં જે હાઇડ્રો પ્રોજેક્ટ આવે છે, આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી આવે છે, એરપોર્ટ આવે છે, ઘણા બધા પ્રોજેક્ટો આવનારા દિવસોમાં આપણા વિસ્તારમાં આવવાના છે. જો તમે હજુ પણ નહીં જાગો તો આપણો સમય આના કરતા પણ વધારે ખરાબ આવવાનો છે. શું તમે બધા તૈયાર છો જાગવા માટે?